અને શું થયું છે?
આ જન્મ જ તેવો.
એટલે આમ ચાલી નથી શકતો કે આમ જ આ છે?
એવો જ ઊંઘી જ રહી.
ઊંઘી જ રહી. તું શું કરે?
મેં સ્કૂલમાં જામ, પણ દાદીને પપ્પાએ દારૂ પીને મારી મારીને લૂલી કરી નાખેલી ને અમને રોટલી નહીં બનાવે તો મારે જ બધું કરવાનું, એટલે મેં જ બનાવું.
તું બધું જ કરે?
મેં જ. પપ્પા તો કાંઈ ઘેરમાં લાવે જ નહીં, ખાવાનું નહીં લાવે નહીં, કાંઈ નહીં લાવે. દાદી કામ પર જાય ત્યારે લાવે, ત્યારે અમને મેં બનાવું ત્યારે અમે ખાઈએ. મેં બનાવું ને દારૂ પીને આવે, કેટલા વાગે આવે તે કાંઈ ખબર. ઊંઘીએ ત્યાંથી અમને ઉઠાડી પાડે ને જાવો એમ કે અમને.
દિવેશને હેરાન કરે?
હા, આને બી હેરાન કરે ને અમને બી મારે બી. અમને બી અમારી ભણવાની તો ઈચ્છા છે, પણ કોઈ ઘેરે નહીં રહે ને, એટલે આમ દાદી કામ પર જાય તો પોપો તો ઘેરે રહી જ નહીં, દારૂ જ પીવા જાય લાગે.
આ પેલો આ ભાઈ શું કરે?
આ ભાઈ આ ઘેરે જ.
શું નામ તારું? કેટલું ભણે?
બીજું.
બીજું ભણે. પેલા ટીચર અહીંયા આવ્યા હતા કે વરસથી તું નથી, 2 વર્ષથી તું નથી ભણવા જતી, આ નથી જતો તારા લીધે.
એટલે દાદી કામ પર જાય ને તો અમને નહીં જવાય ને પોપો તો ઘેરે રહી જ નહીં. પપ્પાને કીધું અમે ભણવા તો ઈચ્છા છે અમારી, પણ પપ્પાને કહે તો તે તો રહી જ નહીં.
તારે ભણવું છે?
હા, ભણવું છે.
કેટલું ભણે તું?
છઠ્ઠું.
છઠ્ઠું ભણે. ને મમ્મી?
મમ્મી તો અપ થઈ ગયેલી.
હવે આ દિવ્યેશનું કોણ કરે?
દાદી રહી તો દાદી કાઢ લાખે ને મેં રેમ તો મેં કાઢ લાખું.
એ ચાલી જ નથી શકતો?
ને ઊંઘી જ રહી, બેસાય બી નહીં.
તો
ખવડાવવા બી અમને જ પડે, એટલે અમે ખવડાવીએ, પાણી બી અમે જ પીવડાવીએ. ને પોપો કે આવીને પછી અમને જ વળે કે તમે તો કાંઈ કરે ને એમ કે, એવું કે અમને. પછી અમને પીને આવે ત્યારે અમને વળીને મારે.
દિવ્યેશ કેમ છે, મજામાં? બે હાથ પગ બે નથી ચાલતા એના?
આ હાથથી નહીં ખાવાય, આ હાથ વીંટીને આપે ત્યારે ખાય.
આખો દી આમ જ પડી રહી?
હા, એમ જ.
તો ખાવાનું કોણ બનાવે?
મેં.
તો તમે ત્રણ ભાઈ બહેન રહો છો અહીંયા? તો આનું ટોયલેટ બાથરૂમ સંડાસ બાથરૂમ તું જ કરે? સંડાસ બાથરૂમ ક્યાં છે અહીંયા?
નહીં મળે, એટલે અમે આ બાજુ બહાર જ જઈએ ચોમાસામાં બી.
બધું બહાર જ જાય સંડાસ બાથરૂમ. તારા ભાઈ આવ્યો છે ને, હું તારો ભાઈ છું એમ સમજ. તારી ઈચ્છા શું છે કે ચાલ આપણે શું કરવું છે તું કે?
ઘેર બનાવું.
ઘર બનાવવું છે? બીજું શું કરવું છે?
નોકરી પર જાઉં.
નોકરી પર જવું. દિવ્યેશ ઘર બનાવવું છે ને? ઘર બનાવવું છે?
આ મારથી મોટો.
તારથી મોટો છે આ?
હા, વરસ નહીં ખબર.
કેટલા વર્ષ છે? તું કેટલા વર્ષની છે? આનું આધાર કાર્ડ કેવું કાંઈ છે તારી પાસે?
આનું આધાર કાર્ડ નહીં મળે.
તો તારી પાસે છે? બતાવો, લઈ આવો.
આધાર કાર્ડના આધારે ખબર પડી કે ઘરની જે દીકરી છે, જેના પર ઘરની આખી જવાબદારી છે, 12 વર્ષની છે આ ડિમ્પલબેન. એનો નાનો ભાઈ છે એ 7 વર્ષનો છે અને જેને હું નાનો સમજતો હતો શરૂઆતમાં જેવો આવ્યો એટલે મને એવું લાગ્યું કે નાનું છોકરું છે, એ 15 વર્ષનો છે. એટલે બે ભાઈ અને બેન કરતાં જે દીકરો છે એ 15 વર્ષનો છે, મોટો ભાઈ છે જે વર્ષોથી આવી હાલતમાં પડ્યો છે, કોઈ સારવાર નથી મળી, આવી જ રીતના કુપોષણનો શિકાર થયો છે એમ તમે કહી શકો. બે હાથ કામ નથી કરતા, બે પગ કામ નથી કરતા. પિતા છે એ દારૂ પીને રોજ મારે છે આ લોકોને. પિતા ક્યારે આવતા નથી, કોઈ ઠેકાણા નથી પિતાના. અને ઘરમાં જે દાદી છે, જ્યારે શરૂઆતમાં હું બોલ્યો કે દાદી છે ધ્યાન રાખે છે, મજૂરી કરે છે નાની મોટી, પણ અત્યારે મને એ પણ ખબર પડી કે દાદી પણ દારૂ પીને અત્યારે આવ્યા છે. એટલે એમ થાય કે આદિવાસી વિસ્તારમાં આવા ઘણા કિસ્સાઓ એવા હોય છે જે દારૂ પીને પોતાના બાળકોને હેરાન કરતા હોય છે. એટલે ત્રણ બાળકો છે, કોઈ વાંક નથી. આ દીકરીને ભણવું છે, આગળ વધવું છે, મોટું થઈને દીકરીને ટીચર બનવું છે. બેનના કારણે નાનો ભાઈ છે ભણવા નથી જતો. બેનને કહે છે કે તું ભણવા જઈશ તો હું ભણવા જઈશ. અને ઘરના જે બેન ભાઈ છે જે ભણવા નથી જતા, ભણવા નથી જવાનું કારણ આ ભાઈ છે, મોટો ભાઈ છે જે કંઈ જ કરી નથી શકતો, એટલે એનું ધ્યાન રાખવા માટે આ બે ભાઈ બેન ક્યાંય જતા નથી. ઘરની તમામ રસોઈ અમારા ડિમ્પલબેન કરે છે. ખૂબ હેરાન થઈ રહ્યા છે, દુઃખી ખૂબ છે. મેં જ્યારે પૂછ્યું બેનને કે બેન તમારે શું કરવું છે, તો એક ઘર બનાવવાનું કીધું. મોટા થઈને એમને ટીચર બનવું છે, ભણવું છે, એટલે આપણે એનું ઘર તો બનાવશું. અને હું જાતે ડિમ્પલબેનને સ્કૂલે મૂકવા જઈશ, એમનું ઘર બની જાય ત્યારે. જશો ને સ્કૂલે? રડે છે કેમ? હવે તો રાજી થવાનું હોય. દાદીને પણ મળું. દાદી અત્યારે દારૂ પીને આવ્યા છે, એટલે દાદીને પણ સમાજમાં એક એક્ઝામ્પલ સેટ કરવું બહુ જરૂરી છે. આદિવાસી વિસ્તારમાં આવા જે કિસ્સાઓ છે એ લોકો સુધી પહોંચાડવા બહુ જરૂરી છે. એટલે આ ત્રણ બાળકોનું તો આપણે ઘર બનાવશું. હું હંમેશા કહું છું કે તમારે સાચા અર્થમાં કોઈની સેવા કરવી હોય, તમારે ભગવાન સુધી પહોંચવું હોય, મહાદેવ છે, અંબાજી માતા છે, એમના સુધી પહોંચવું હોય તો આ સાક્ષાત જગદંબાનું સ્વરૂપ છે. આ બે નાના બાળકો છે જેને રિયલ વેમાં જરૂર છે. આ ઘરમાં તમે જોશો લાઇટ નથી, આ તમે એમના ચોપડા જોશો, હું તમને બધી વસ્તુ બતાવી, તમને લાગશે કે ઘરની પરિસ્થિતિ કેવી છે. એટલે આપણે એમનું ઘર બનાવીએ છીએ અને આવનારા ભવિષ્યમાં ડિમ્પલબેનને જે કરવું છે આપણે કરશું, એમના ભાઈ, એનો જે નાનો ભાઈ છે એના માટે આપણે કરશું અને આ બાળક માટે સારવારની વ્યવસ્થા કરશું. ફિલહાલ આપણે જેસીબી ફટાફટ બોલાવી લઈએ છીએ અને ઘર બનાવવાની શરૂઆત કરીએ છીએ. ત્રણ બાળકોનું આપણે ઘર બનાવીએ છીએ, જેમાં ડિમ્પલબેન 12 વર્ષના.